આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારનો વહેલો ટાઈમ છે, અહીંયા તૈયાર થઈ ગયા છે.
અમારા મિતુભાઈ જાય છે ફરવા.
હા, વિપુલ ને મિત બે જાય છે. છોકરા છોકરા જવાના છે.
હા, હવે પછી આવી.
અહીંથી તમે ક્યાં જાશો પેલા? ભોળા.
ઘોડા જવું છે.
વિપુલ વિપુલ બધા છોકરાને લઈને ધાર્મિક સ્થળ લેવા લઈ જાય છે.
હા, તે સારું ને.
મિતુભાઈ જો સામાન બામાન મૂકવા મળે ને.
દાદા નીચે આવે છે મિતુ.
સામાન ગોઠવવા માંડ્યા છે. બધા જાય છે, એનો નાસ્તો ભરાય છે.
હા, જો ઢોકળા ભરી દઈએ છીએ. છે આ પાણી નથી પણ આમાં ઢોકળા ભરી દઈએ.
ઢોકળા ભરી દેવી. પાણી તો કાંઈ લોકોને
હા
જોતું ન હોય, ઠંડી બોટલો લઈ લે પાણીની.
હા
તો
હા,
આજનો તો નાસ્તો તો ચાલે, ઢોકળા હોય તો આજનો દિવસ કપાઈ જાય.
હા, પેલા
ગુજરાતી લોકો ફરવા જાય ને ઢોકળા ને થેપલા ન લઈ જાય, મજા ન આવે.
આ બધા ભરી દેવાનું.
એકમાં બધું ભરતી હતી, તારે એક થેલામાં બધું સમાઈ લઈ જાવ.
મીતુ,
સીતારામ સીતારામ.
સીતારામ. રસોઈ બની ગઈ છે ને અમે બેસી ગયા છીએ જમવા.
હાલો બધા જમવા.
આ બનાવ્યું છે રીંગણ બટેકાનું શાક છે, કેરીનો રસ ને રોટલી ને કેરીનો સંભારો ને એ બધું છે.
રસ છે, રોટલી, સંભારો.
સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં તો અમે ત્રણ જ છીએ એટલે
બપોરનું અટાણું છે, બપોરે હતું એ અત્યારે છે.
<laughs> રોટલી ને શાક ને એવું બધું છે.
હા, જમી લે.
અમે જમી લઈએ કે આ વિપુલને એ બધા બહાર ક્યાં છે એ ભાગ જોઈ લ્યો તમે.
સાંજનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. અને દિવસે આજે મેં આ રેડ કલરના વાઘા સીવાતા તો એ પેકિંગ કરી નાખીએ. પેકિંગ કરવા બેઠીશું. અને આજે દિવસે તો હું ને મમ્મી બે જ હતા. મેં આ કટિંગ કર્યું ને વાઘા બનાવ્યા એવું કર્યું. મમ્મીએ ચોખા સાફ કર્યા. એ હમણાં રોજ થોડા થોડા ચોખા સાફ કરે છે. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.